Vadodara શહેરના કમાટી બાગનો એકસો દસ વર્ષ જૂનો બ્રિજ છેલ્લા કેટલાક દિવસથી બંધ હોવાને લઈને કમાટી બાગની મુલાકાતે આવતા સહેલાણીઓ, તેમાંય ખાસ કરીને પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવતા સહેલાણીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
વડોદરા શહેરના કમાટી બાગમાં આવેલ અંદાજે એકસો દસ વર્ષ જૂનો બ્રિજ છેલ્લા કેટલાય સમયથી બંધ કરવામાં આવ્યો છે, જેથી કમાટી બાગમાં આવતા સહેલાણીઓ માટે ચાલવાનું અંતર વધી જતા સહેલાણીઓ હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને પ્રાણી સંગ્રહાલયમાં કામ કરતા કર્મચારીઓ માટે પણ મુશ્કેલ ઊભી થઈ છે. સાંસ્કૃતિક સમિતિના ચેરમેન અને વોર્ડ નંબર બેના કોર્પોરેટર વર્ષાબેન વ્યાસ દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તેમજ ચેરમેન શીતલ મિસ્ત્રીને પત્ર લખ્યો છે કે જલ્દીથી આ ઐતિહાસિક બ્રિજ ચાલુ કરવામાં આવે, જેથી તમામને પડતી અગવડ દૂર થાય તેવી લાગણી સાથે માંગણી વ્યક્ત કરવામાં આવી છે.
તક્ષમાં વાઘોડિયા રોડ, હા, Waghodia road, main road highway પર જ છે તક્ષ ગેલેક્સી મોલ. ચાલુ જ છે. હા, એ દિવસે એક કલાક માટે જ બંધ હતો, પછી ચાલુ થઈ ગયો હતો. હા, હતું કંઈ?
વિષય વસ્તુ એવી છે કે આપણે કમાટી બાગ એટલે રાજા ગાયકવાડ સરકારે જે આપણને આપેલી એક અમૂલ્ય ભેટ છે અને ઐતિહાસિક ધરોહર જેને આપણે કહી શકીએ એવી પણ એક કમાટી બાગમાં આપણે વસ્તુને જોઈ શકીએ છીએ. ખાસ કરીને એમાં જોઈએ તો એવિયરી પક્ષી ઘરથી લઈને પ્રાણી સંગ્રહાલય, આ બે વસ્તુને કડીને જોડતો જે બ્રિજ રહ્યો એ ઘણા સમયથી બંધ છે. આ દુર્ઘટનાને પગલે જે ધ્યાનમાં લઈને બંધ કરેલો પુલ હતો, પણ વિષય વસ્તુ એવી છે કે સહેલાણી આ પક્ષીઘર પ્રાણીઘરને જોવા માટે બહુ જ સંખ્યામાં આવે છે. ઘણી બધી સ્કૂલો પણ આની અંદર આવતી હોય છે અને રિયલ લાઈવ આ જે પ્રાણી પક્ષીઓને જોવા માટેનો એક અદ્ભુત આનંદ બાળકોને ખાસ હોય છે. તો માતા પિતા જે આવી રહ્યા છે એને ઘણીવાર નાનું બાળક હોય તો તેડીને આખું ગોળ ફરીને દોઢ કિલોમીટર ફરીને બ્રિજ ઉપરથી જવું પડતું હોય છે. તો આ બધી વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને મેં એક ત્યાં સૂચન પણ આપેલું છે કે બને એટલું આપણો ઐતિહાસિક પુલ જે છે એને થઈ શકતો હોય તો એ, અથવા તો આ બાબતે આપણે વિચાર કરીને નિર્ણય લે, જેથી કરીને પ્રાણીઓ માટે પણ જે ખાવા પીવાની આપણી વસ્તુઓ આવતી હોય છે, એમનું ફૂડ માટેની એક ત્યાં બ્રિજ ઉપરથી કોઈ વાહનની અવર જવર નથી, તો એને પણ ગોળ ફેરવીને લાવવામાં આવતું હોય છે.
જી.
તો આ ધ્યાનમાં વિગતો રાખીને જેટલો સત્વરે બને એટલું આ અને લોકોને ખાસ હેરાનગતિ ન થાય અને પ્રાણી અને પક્ષીઓ બધું જ પ્રેમથી બાળકો અને માતા પિતા પોતાના સંતાનોને લાઈ આ બધી વસ્તુ બતાવી શકે અને હેરાન થયા વગર બતાવી શકે, એટલે લોકોની જનમાંગણીને ધ્યાનમાં રાખીને આ વિષય વસ્તુ લીધેલો છે.
કમિશનર સાહેબને પત્ર લખ્યો છે.
બંનેને લખ્યો છે, ચેરમેનને પણ ધ્યાન દોર્યું છે અને કમિશનર સાહેબને પણ દોર્યું છે. યથાયોગ્ય એ લોકો નિર્ણય લેશે.